કમોસમી વરસાદથી ગુજરાતના ખેડૂતોને નુકસાની મામલે અમરેલીમાં ધરણા કાર્યક્રમ બાદ કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે મુખ્યમંત્રીને પત્ર લખીને નાના ખેડૂતો માટે માંગ કરી છે. તેમણે શું વાત કરી છે તે સમજવાનો પ્રયાસ કરીશું. પ્રતાપ દુધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખેલો આ પત્ર છે, જેમાં લખવામાં આવ્યું છે કે કૃષિ સહાય પેકેજમાં નાના ખેડૂત ખાતેદારો તેમજ તાજેતરમાં અવસાન પામેલા ખેડૂત ખાતેદારના વારસાદારોનો સમાવેશ કરવા બાબત. જય ભારત. સવિનય સહ ઉપરોક્ત વિષયે જણાવવાનું કે તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે રાજ્યના ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. આપની જનકલ્યાણકારી સરકાર દ્વારા ખેડૂતોને રાહતરૂપ થવા માટે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જે માટે અમે આપના આભાર વ્યક્ત કરીએ છીએ. પરંતુ ઉપરોક્ત સહાય પેકેજની અમલ પ્રક્રિયામાં 2 હેક્ટરમાં 44,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે, ત્યારે ઘણા બધા ખેડૂત ખાતેદારો 1.5 હેક્ટર તેમજ 2 હેક્ટરથી ઓછી જમીન ધરાવતા ખેડૂત ખાતેદારોના અલગ અલગ ખાતા હોય છે. તેવા ખેડૂતોના ખાતાને આવરી 2 હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવે તથા તાજેતરમાં ખેડૂત ખાતેદાર અવસાન પામેલા છે તેવા ખાતેદાર ખેડૂતના વારસદારોએ વારસાઈ કરવાની બાકી હોય તેવા તમામ ખેડૂત ખાતેદારોનો પણ સમાવેશ કરવામાં આવે, જેથી ખેડૂત ખાતેદારનું અવસાન થયેલું હોવા છતાં ખેતીનો બોજો અને આર્થિક મુશ્કેલીઓમાં વારસદારોનો પર જ આવે છે. તેથી આવા લાભાર્થીઓને સહાયમાંથી વંચિત રાખવું યોગ્ય નથી. ઉપરોક્ત કેટેગરીના તમામ ખેડૂતો તથા અવસાન પામેલા ખાતેદારોના કાનૂની વારસદારોનો વર્ષ 2025ના સહાય પેકેજમાં તાત્કાલિક સમાવેશ કરી તેમને યોગ્ય વળતર આપવામાં આવે, જેથી તેઓ આ કુદરતી આપત્તિમાંથી બહાર આવી શકે. આપ સહાનુભૂતિપૂર્વક આ બાબતનો વિચાર કરી હકદાર ખેડૂતોને યોગ્ય ન્યાય અપાવશો તેવી પૂરેપૂરી આશા છે. વિનંતી સહ ભલામણ. પ્રતાપ દુધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખેલો આ પત્ર છે. તેમણે નાના ખેડૂતોની વાત કરી છે, તેમજ જે ખેડૂતોનું મૃત્યુ પામ્યા છે અને વારસદારમાં હજી નામ ચડાવવાનું બાકી છે, આ ખેડૂતો માટે પણ સહાય આપવામાં આવે તેવી પ્રતાપ દુધાતે માંગ કરી છે. આ માંગ સરકાર સ્વીકારે છે કે કેમ તે જોવું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.